નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના હવા ખાવાના સ્થળ જેવા કે આખા ગુજરાતમાં વખાણાતા એવા સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગ પર પ્રવાસીઓને પેરાગ્લાઇડિંગ રાઈડ એમને બેથી ત્રણ મિનિટની રાઈડ આપતા અને ચીટિંગ કરતા ઝઘડા અને મારામારીનો માહોલ સર્જાયો હતો. ત્યારે શનિવાર હોય, પ્રવાસીઓનો વધારો હોય અને શોર્ટ રાઈડ મારી છેતરપિંડી કરી સાપુતારામાં આવનાર પ્રવાસીઓને લૂંટ કરવામાં આવી રહી છે. પ્રવાસી દ્વારા સાપુતારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ. બીજી બાજુ વરસાદના આગમન હોવા છતાં પેરાગ્લાઇડિંગની નીતિ નિયમ મુજબ મહારાષ્ટ્ર રાજ્યમાં ચાલતા પેરાગ્લાઇડિંગ કામશેત પંચાંગની જેમ તમામ જગ્યાઓ પર વરસાદને કારણે ચાર મહિના માટે સતત બંધ રાખવામાં આવેલ છે. તો છતાં સાપુતારા ખાતે હવાની હવામાનની આગાહી છતાં પણ સાપુતારા ખાતે ચાલુ રાખવામાં આવેલ છે અને પેરાગ્લાઇડિંગ બંધ થાય તો નાની મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? Reporter Ramesh Mahala, Tehelka news, Dang.